આજ રોજ અમારા જગદંબા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા અમારા મિત્ર, જેમનું આખા રાજ્યમાં નહીં પણ દેશમાં નામ છે અને ખરેખર મળતા એક અનેરો આનંદ હોય છે, સરળ સ્વભાવના એવા ગોમના નામ જો આખું પ્રખ્યાત છે કે મુન્ના ગોમના વતની છે અરવિંદભાઈ રાવળદેવ ભુવાજી, એમને મા અંબા જગદંબાના સેવા ટ્રસ્ટ વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને આ જગદંબા માનવ સેવા ટ્રસ્ટ ઉપર મેલડી માતાના પણ આશીર્વાદ વરસતા રહે એટલે અમે શુભેચ્છા આપવા માટે આજે અમારા લલિતભાઈ જોશી, હિતેશભાઈ પંચાલ સાથે પધાર્યા છીએ. તો ભુવાજીને પણ કહીએ કે બે શબ્દ અમારા માનવ સેવા જગદંબા ટ્રસ્ટ પ્રતિ કોક શબ્દ કહો ભુવાજી.
જય માતાજી, જય મેલડીમાં. જગદંબા માનવ સેવા ટ્રસ્ટ દિયોદર.
દિયોદર, 40
દિયોદર. અમારા લલિતભાઈ ભુવાજી બકા પૈસા, મારો ભગવાન ગોગો બાબો જોગણીમાં હંમેશા ખૂબ આનંદ કરાવ્યો છે, હંમેશા આનંદ કરાવો. આ જે વસ્તુ સેવાનું કાર્ય કરી રહ્યા છે એમાં મારી કાળુ ભગતની મેલડી પણ તમને ફૂલ 100 ટકાનો સપોર્ટ રહેશે. કોઈ બી કોમકાજ પડો તો અડધી રાતે અમારા લાયક કોઈ કોમ હોય તો અમને પણ મળવું. મારી જોગણી મેલડી શેનથી હવાઈ વેળા તમારી લાવશે, લાવશે ને લાવશે. બોલો મેલડી
40 બાળકો એવો છે આમાં કે જેમના મા બાપ નથી અથવા ગરીબ છે, એ ભણવાનું, રહેવાનું બધું જ તદ્દન ફ્રી. કોઈ દોન દોન આલે તો ભલે ને કે જય માતાજી. એટલે એકવાર મુલાકાતે બધા.
પાકું 100.